હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. થઈ ગયા છે ફ્રી ને હવે જવાનું છે, કલર ઘટ્યો છે તો મોવા લેવા. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીકળવાની તૈયારી કરતો હતો ત્યાં સાટા આવી જશે. હવે ઘડીક ઊભા રહી, સાટા બંધ થાય ત્યાં સુધી. મહુવા જવા નીકળી ગયો છું. ઘૂઘરા મગાવ્યા છે તો આવે છે. કંઈક પેટ્રોલની સ્કીમ છે, પૈસા લાગે એવું. પેટ્રોલ પુરાવીને નંબર લે. નિર્મળસિંહ લખાવે છે નંબર, એની ગાડી અહીંયા જો પડી છે. કાંઈ લાગી જાય તો મેળ આવી જશે. હવે જોઈ લાગે કે નહીં એમ. મહુવા માર્કેટિંગ યાર્ડમાંથી ડાયરેક્ટ હાઈવે ચડી જાય. આ રોડ સારો છે, આમ ખરાબ છે. આગળ નિર્મળસિંહ જાય છે, પાછળ આપણી ગાડી જાય છે. કલર એમાં ટીંગાડી દીધો છે લઈને ડબલા. એ આંકે જાય છે ને આપણે જાય છીએ એની પાછળ. આવી ગયા, પગી ગયા ને હજી ઘેરે નથી ગયા. અમારા રાજુભાઈ અમારી પાસે 5 રૂપિયાનો ખર્ચો કર્યો છે બબલાનો, એટલે ખાઈ છે.
રાજુભાઈ આજે ભાડું કર્યું અને તરત જ બબલાનો ખર્ચો. એ કે હારે હજી સટકા પટકા પણ ખવડાવીશ. તો ભાઈ લેની હવે.
આમાં કાકા ખિસ્સા ખાખા ખોલા.
કાયમની જેમ બેઠા છીએ આજ વાડીએ, પવન ખાઈ છીએ ખુરશી નાખીને. આ ભાઈ આજ આવ્યા છે ઘણા દિવસે. જુઓ કેમ એનો હેરસ્ટાઈલ ફરી ગઈ છે, જુઓ.
બગડી ગઈ.
અરે કાંઈ ઘટે નહીં મારો ભાઈ.
તો વાંધો નહીં.
આમથી નિર્મળસિંહ આવે છે ગાડી લઈને. હા, આવી ગયા, જો આવ્યા.
એ ભાઈ.
મૂકી દેવાનું છે એ રીલ ઇન્સ્ટામાં તારી, જોની.
મેં કીધે.
અમારા રાજુભાઈ ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે ભાઈ. ટ્રેન્ડિંગ છે હમણાં રાજ્ય એવું કંઈક.
બનાવો આપણે એક વિડીયો એવો મોટો જબરો.
ચા પીવે છે જો રાજુભાઈ. ગવણી નવી જોડાવી છે રાજ્ય, દેખાડ આમ.
ઉપર એક જ સેકન્ડ. સા નહીં આવે તો. ગવણી દેખાડી ઉપર નહીં ના થાય.
તમારા બધાની અસીમ કૃપાથી ને રાજુભાઈના હસ્તે અમે નવી ગવણી જોડાવી છે. દેખાડો તો રાજુભાઈ એકવાર.
લાય પાછી લાય, દેખાડી આવે પાછી.
રાજુભાઈ હસ્તક ગવણી ને કપ બે જોડાયું છે આજ.
હાલે ભાઈ. હાલ એ ભાઈ, સ્ટાર્ટ કર દે ભાઈ. હાલો, મરદ અલગા રહી, અમે તો સાના શોખીન ભાઈ.
વાહ વાહ.
આ માઈક આંગળી સામને ન ફાવે.
તો હું કામ પીવો એમ તો કે રાજુ?
એટલે એ તો વાત છે. આવે બસ લ્યો.
રાજાને એમ હતું કે વિડીયો શરૂ નથી કરેલો, એ કે સ્ટાર્ટ કરજે, એને ખબર વગર ઉતારી લીધો સાનો વિડીયો.
એ નથી ખબર સાલી.
બોલો.
એ કાઠિયાવાડીમાં ગોગી દીધું ભૂલો પડજે ભગવાન, એ મારો મોંઘેરો થાજે તું મહેમાન, એ તને સ્વર્ગ રે ભૂલાવું જામળા.
નિર્મળસિંહ પરાણે દોહો ગૌરાયો. મેં કીધું મૂકવાનો નથી યુટ્યુબમાં, પણ હવે જોઈ.
એટલે આમ છે ને
હું બોલું રાજુ કેતો?
આપે ચમકતી વીજળી.
એમ નહીં રાજુ, હું બોલવાનું એકવાર કેતો. એટલે
મને ભૂલાઈ ગયું. એલા તું બંધ કરીને લઈ ભાઈ ઘડી. મેં વાડીએથી નીકળી ગયા છીએ ને હવે ઘેરે જાય છે ગામમાં.
બોલ, હાલે રાખો તો ઝટકા શરૂ ન હોય, નકર ઘેરાઈ નહીં પોગો.
ચાલુ હોય છે ને તો આઈને આઈને લઈ જાવ.
અમારે છે દિનેશ દાદા. એ દિનેશ દાદા, કે કયો બે શબ્દ?
કાંઈ મારે નથી બોલવું,
આ વીરનું શું કે આ શું વગાડે છે કે કયો?
મને ખબર હોય જે હોય.
દાદા રિહાણા છે.
હમાસારમાં દેવાનું છે તમારો વિડીયો, બોલો કઈક.
ગોળ દાદા રિહાણા છે.
કેમ વગાડે નિર્મળસિંહ કલાકાર છે ભાઈ, એટલે જ આ દુહો ગૌરાયો એને. કે કહી ગયો બે શબ્દ એને.
ઓલી આવી જાય રાજશ્રી,
હા
રડારડ નહીં કરે એમ તો કહી ગયો.
એ તો પેથાને આવડે. આ કેમ તું રડારડ કરતો બહુ?
રડારડ નથી કરતો દાદા.
હા, બધા કે બહુ રડારડ કરે છે અહીંયા.
ના ના દાદા, રડારડ થોડું કરાય, તમે હો ને મારે.
હા હા, લે આપું.
શું હાલે?
હા, બસ શાંતિ છે. આ વિડીયો કરે ને તારો વિડીયો મોકલશે એવું લાગે.
એવું છે?
હા,
કયો વિડીયો?
હવે આ જો ને એક ઉતારે છે ને હું વાત કરું એટલે હું કહેવા માંગે કોને ખબર. બરોબર?
એવું છે એમને?
હા
લઈ લે તારા હાથમાં તોય અવાજ આવે.
જોજો આમ તેમ ન બોલાય.
હા, એવું થોડું બોલા. એટલે એ કે બહુ રડારડ કરે, કે શું કરશો તારે, કઈ ધંધો કર કે નોકરીમાં તા
હાલો બંધ કરી દઈએ હવે.
નોકરીથી આવ્યો ત્યાં ભણીને.
એમ?
હમ.
ઠીક, બરોબર.
બા બાનું બાનું
એવું છે.
પપ્પાની પોગી જા
હા, પપ્પાની પોગી ગયા હો.
તો સારું. લે, હવે અહીંયા નથી આવવાનો આટો મારો પડી જાય એની હાટું કંઈક તું.
ઢીલો પડી ગયો છે?
હમ,
લેતા એને ખવડાવું.
કરી ગયો તમે જરી?
એની હાટું એક જોડી કપડાં લેતા, કઈ શેરવાની સારું આવે લાવ નાન કટાય.
નાનખટાઈ
હા,
લેતા આવીએ, લેતા આવીએ.
એ હા, લે આપું.
વાત.